હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા junagadh કલેક્ટર કચેરીએ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જે બાદ હવે સરકારે ખેડૂતોને gandhinagar બેઠક માટે બોલાવવામાં આવ્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadhમાં થોડા દિવસ પહેલા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કલેક્ટર કચેરીએ ખેડૂતોની ત્રણ માંગણી સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો gandhinagarમાં કિસાન સહકાર સમિતિ દ્વારા મોટા પાયે આંદોલન કરવામાં આવશે. જે બાદ હવે સરકારે કિસાન સહકાર સમિતિ સાથે આ મુદ્દે બેઠક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠક માટે તેમને નવ ડિસેમ્બરે કિસાન સહકાર સમિતિને બોલાવવામાં આવ્યા છે. સરકાર સાથેની આ બેઠકની તારીખ હવે રજૂ થઈ ગઈ છે અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે અમે વાત કરી હતી તે મુદ્દે તેમનું શું કહેવું છે પહેલા તે સાંભળી લઈએ.
પરેશભાઈ, જે કિસાન સહકાર સમિતિ દ્વારા જે આપની માંગણી જે છે, ત્રણ માંગણી હતી, તે આ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવાના હતા. જો એ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આપ જે આંદોલન કરવાના હતા તેના વિશે હવે જાણકારી મળી છે કે જે મુખ્યમંત્રી તરફથી તમને બોલાવવામાં આવે છે, તે બેઠક વિશે આપ શું કહેશો?
અ, ચોક્કસથી પ્રથમભાઈ, જોવા જઈએ તો આમ તો ઘણા સમયથી અમારું જે ખેડૂતોની ત્રણ માગણીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. આ આંદોલનની અંદર દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમે એક સરકારને અલ્ટિમેટમ આપેલું હતું. જે અલ્ટિમેટમ છે એ junagadh ખાતેથી કલેક્ટર કચેરીએથી આપવામાં આવ્યું હતું. જે અલ્ટિમેટમની અંદર પણ અમે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને બાર દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. એ બાર દિવસ પૂર્ણ થયા પછી સરકારનો કોઈ નિર્ણય ન આવ્યો એટલે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ફરીથી કિસાન સહકાર સમિતિની એક મિટિંગ થઈ અને આ મિટિંગની અંદર અમે નિર્ણય લીધો હતો કે હવે Junagadhની બદલે હવે અમે જશું આગળ, એટલે કે અમે gandhinagar જશું. gandhinagar મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને રૂબરૂ મળીશું અને મોટી સંખ્યામાં ખેડૂતો જશું. એની જાહેરાત અમે કરી એટલે નવ ડિસેમ્બર બે હજાર પચીસની જાહેરાત અમારી ઓલરેડી થઈ ચૂકેલી છે કે અમે નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ gandhinagar ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો આવવાના છે. ત્યારે સરકારે આ વાતને ગંભીરતાથી નોંધ લીધી છે અને સરકારે સામેથી એક એવો પ્રસ્તાવ મૂક્યો છે. સરકારે એટલે કે ખાસ કરીને જે કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમારો સંપર્ક કરવામાં આવ્યો છે કે તમે મોટી સંખ્યામાં આવો છો એના કરતાં અમારે તમારી વાતને સાંભળવી છે, સમજવી છે. એટલે પહેલી વાત તો એ છે પ્રથમભાઈ કે અમે સરકારને અભિનંદન આપીએ છીએ કે ખેડૂતોની વાત સાંભળવા માટે સરકાર તૈયાર થઈ છે. એટલે સરકાર તરફથી એવો પ્રસ્તાવ આવ્યો છે કે તમે જે કાંઈ તમારા સમિતિના આગેવાનો છે એ ચાલીસથી પચાસ આગેવાનો છે એ પ્રથમ વખત આવો અમારી પાસે અને કૃષિમંત્રી તમારી સમક્ષ રૂબરૂ બેસે, કૃષિમંત્રી પણ બેસશે, શક્ય હશે તો નાયબ મુખ્યમંત્રીને પણ બેસવાની ખાતરી આપી રહ્યા છે એ લોકો કે બંને નેતાઓ છે તમારી સાથે બેસે. લાઈવ મીડિયાના મારફતે ગુજરાત ભરના ખેડૂતો છે એ લાઈવ પણ જોઈ શકશે અને અમારી જે બધા વચ્ચે ચર્ચા થાય છે, અમે જે લેખિતમાં આપીએ છીએ એની અંદર અંદર અમારે માગણી આપવાની છે અને અમારી જે માગણી છે એ અમારી માગણી છે એ કૃષિ મંત્રી વ્યવસ્થિત સમજે અને પછી એના ઉપર વિચાર કરશે. એટલે આ એક પ્રસ્તાવ અમારા સામે આવ્યો છે. અને આમ જોવા જઈએ તો રાજ્યની અંદર અનેક વખત આંદોલનો થતા રહેતા હોય છે. આંદોલનોની અંદર ક્યારેય પણ આ રીતે સરકારે કોઈને બોલાવ્યા નથી. પ્રથમ વખત એવું બન્યું છે કે આંદોલન ચાલુ થયા પછી સરકારે ખેડૂતોને સામેથી બોલાવ્યા છે, તો એક વખત સામે બેસીને ચર્ચા કરવી એ પણ ખેડૂતના હિતમાં છે. એટલે હવે લગભગ એકથી બે દિવસની અંદર તારીખ પણ ફિક્સ થશે. અમે તો નવ ડિસેમ્બર આંદોલનની તારીખ આપેલી હતી, પણ સરકાર છે એ લગભગ છ તારીખ સુધીમાં અમારા બધા આગેવાનોને ત્યાં બોલાવીને ચર્ચા કરવા માગે છે. એટલે છ તારીખ સુધીમાં આ કાર્યક્રમ છે એ હવે થવાનો છે.
પરેશભાઈ, જો આ ત્રણ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગળ શું થશે?
પહેલી વાત તો એ છે કે અત્યારે તો અમે જઈએ છીએ તો કૃષિમંત્રી બોલાવ્યા છે સામેથી, તો કાંઈક કદાચ અમારી માગણી સ્વીકારવાનો ઈરાદો હશે તો જ અમને બોલાવ્યા હશે. એટલે અમે અપેક્ષા રાખીએ કે સરકાર અમારી માગણી સ્વીકારી લે. માની લઈએ કે અમારી ચર્ચા થાય છે, અમુક સમય છે એ પણ આપવો પડતો હોય છે ને એ સમય મર્યાદામાં જો સરકાર આ ત્રણ કામ નહીં કરે તો પછી આંદોલન તો રાબેતા મુજબ ચાલુ રહેવાનું છે.
ઓકે ઓકે પરેશભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.
જી.
હવે જે રીતે ખેડૂતો gandhinagarમાં આંદોલન કરવાના હતા અને હવે સરકાર ખેડૂતોની વાત સાંભળવા અને તેમની માંગ જે છે, જે ટેકાના ભાવે એકસો પચીસ નહીં બસો મણની ખરીદી કરવામાં આવે. બે હજાર ઓગણીસમાં જે ખેડૂતોને સહાય હજુ બાકી હતી, જે બે હજાર ઓગણીસમાં જે નુકસાન થયું હતું ખેડૂતોને, તેની સહાય હજુ સુધી ખેડૂતોને મળી નથી, તે પણ તાત્કાલિક ચૂકવવામાં આવે અને ખેડૂતોનું જે ધિરાણ નહીં લીધું તેમને ત્રણ ત્રણ લાખની સહાયની આપવામાં આવે. તે વાત અત્યારે જે ત્રણ માંગણીઓ જે છે પરેશ ગોસ્વામીએ રજૂ કરી હતી junagadh કલેક્ટર કચેરી ખાતે. આપણે જોયું હતું કે જે ખેડૂતોની માંગ સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આંદોલન કર્યું હતું, જે બાદ હવે આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો મોટા પાયે આંદોલન થશે જેવી ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી હતી. અને હવે તેમને જે gandhinagar જે છે બેઠક માટે બોલાવવામાં આવે છે, આ બેઠકમાં જે કૃષિ મંત્રી છે તે jitu vaghani પણ ઉપસ્થિત રહી શકે છે અને જે આપણા ઉપમુખ્યમંત્રી છે જે હર્ષ સંઘવી તે પણ આ બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે, જેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે gandhinagarમાં બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવે છે. આ વિષય લઈ તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.